બાગના સંગમ ચાર રસ્તા વિસ્તારમાં આવેલા Santushti Snacks and More outlet પરથી ખરીદ કરેલો સીલ્ડ પેક ચીઝ કેક ફૂગવાળો મળતા બે વિદ્યાર્થીઓએ આરોગ્ય વિભાગને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. માહિતી મુજબ, વાઘોડિયા રોડ વિસ્તારમાં રહેતા ભાડે રહેતા ખાનગી યુનિવર્સિટીના બે વિદ્યાર્થીઓએ ગત રાત્રે રૂપિયા એકસો નેવુંના બે ચીઝ કેક ખરીદ્યા હતા. જ્યારે તેઓએ પેક ખોલીને ચેક કર્યા ત્યારે કેક સ્પષ્ટ રીતે ફૂગ ચડેલો અને સડેલો જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓએ આ અંગે તરત આઉટલેટમાં રજૂઆત કરી હતી, પરંતુ કર્મચારીઓએ કેક તપાસવા પણ ઇનકાર કર્યો હતો એવી પણ ફરિયાદ સામે આવી છે. ત્યારબાદ સંચાલક સાથે ફોન પર સંપર્ક કરતા પણ સંચાલક દ્વારા અમારી બ્રાન્ડ છે, પસંદ ન હોય તો બીજી લઈ લો, જે કરવું હોય કરો એવો ઉડાઉ પ્રતિભાવ આપવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
કરો. અને અમે અહીંયા સંતુષ્ટિથી આ ચીઝ કેક લીધી હતી, બે ચીઝ કેક લીધી છે અને આ આખી ચીઝ કેક ખરાબ નીકળી છે. આ ડેરી પ્રોડક્ટ છે એટલે આ ખાટું થઈ ગયું છે. આનામાંથી ફૂલ ખાટી સ્મેલ આવે છે અને ફૂડ આપે અમે અહીંયા જેમ આ ચીઝ કેક અહીંયા પાછી લઈ આવ્યા, એ લોકો બી સ્મેલ નહોતા કરી શકતા, એટલી ખાટી સ્મેલ આનામાંથી ચીઝ કેકમાંથી આવે છે. અને અમે એના મેનેજરથી વાત કરી, એ લોકોનો બી કાંઈ અમારા તર પ્રતિ કાંઈ રિસ્પોન્સ સારો નહોતો, એટલે અમને આ બ્રેન્ડનું જરાય નથી ગમ્યું. ને આ સંતુષ્ટિ આવી જ મોટી બ્રેન્ડ છે, એનું ડે એનું પ્રોડક્ટ આવું કે હોય છે એ અમને બહુ આશ્ચર્યચકિત લાગ્યું. અને મારી વડોદરાના આરોગ્ય તંત્રથી વિભાગથી એક દરખાસ્ત છે કે બધા સંતુષ્ટિમાં એકવાર ચેકિંગ કરો અને બધી પ્રોડક્ટ્સ ઉપર એક્સપાયરી ડેટ લગાવો, કેમ કે આ પ્રોડક્ટ છે એ સંતુષ્ટિ પોતે બનાવે છે અને આ આના ઉપર કાંઈ એક્સપાયરી ડેટ નથી. આ લોકો બે હપ્તા ચલાવે, ચાર હપ્તા ચલાવે કે બે મહિના સુધી ચલાવે, એનું કાંઈ આ લોકો કે કાંઈ ઓલું એક્સપાયરી ડેટ જ નથી, તો એ લોકો કાંઈ કરી જ ના શકે કે કેટલા બી ટાઈમ સુધી એ લોકો ચલાવી શકે. તો એ અમારી વિનંતી છે કે તમે એકવાર ચેકિંગ કરો અને એ નિયમ લાગુ કરો કે બધા પ્રોડક્ટ્સ ઉપર એક્સપાયરી ડેટ હોવી જ જોઈએ. એ મારી દરખાસ્ત છે વડોદરા વિભાગથી.
ડુંગરાણી છે, હું પારુલનો વિદ્યાર્થી છું અને અહીંયા વાઘોડિયા પાસે રૂમ રેમ્પ રેન્ટ પર રૂમ રાખીને અમે રહીએ છીએ. અમે ફિલહાલ સંગમ ચાર રસ્તા પર જે આપણે સંતુષ્ટિને આઉટલેટ આવેલો છે ત્યાંથી અમે ચીઝ કેક લીધી હતી અને ચીઝ કેક ફૂલ ખરાબ નીકળી છે, ફૂલ ખાટી થઈ ગયેલી છે. અને જ્યારે અમે અહીંયા દસ છોકરાએ ચમચી પાંચ છ ચમચી ખાઈ લીધી છે, એ પછી એણે મને ટેસ્ટ કરવા માટે આપી તો મને ખબર પડી છે. અને હવે જ્યારે હું આ આઉટલેટ ઉપર આવીને એમના જે અહીંયા જે પણ સ્ટાફ હતો એમને કંઈ ખ્યાલ નહોતો, એટલે સ્ટાફે જે એમના બોસ હતા, અહીંના જે મેનેજર હશે એમને ફોન કરીને આપ્યો, તો એ ભાઈનું એવું કહેવું છે કે ભાઈ એ વસ્તુ ખરાબ નથી, તમને ના ભાવે તો તમે ના લ્યો, બરાબર. અને હવે એ વસ્તુ અમે એમના સ્ટાફને સૂંઘાડી, એ એમનો સ્ટાફ ચાખવા તૈયાર નથી, એટલી ખરાબ વસ્તુ છે. અને એમનો મેનેજર ત્યાં ઘરે બેઠા બેઠા એમ કહે છે કે ભાઈ એ અમારો ફ્લેવર એવો જ આવે છે, તમે એ બીજો લઈ લો, અમે તમને બદલીને આપી દઈએ છીએ. તો આનો શું મતલબ છે? આ તમારો ફ્લેવર આવો આવે છે, અમે કે દસ વર્ષના છોકરા તો નથી, અમે દસ કેટલા ટાઈમથી અહીં તમારી ચીઝ કેક ખાઈએ જ છીએ. તો આટલી ખરાબ વસ્તુને હવે શું આ કઈ રીતે આમાં તમે રીઝન શું આપો છો? ખોટા રીઝન આપીને ખોટા બહાના બનાવીને પબ્લિકને રમાડવાના ધંધા કરો છો.
એકસો નેવું રૂપિયાની આઈટમ છે, આઈટમ બી એવી નથી કે સસ્તી છે.
એકસો ને નેવું રૂપિયાની આઇટમ છે અને અમે ટોટલ બે આઇટમ લીધી હતી. બે ચીઝ કેકના ડબ્બા લીધા છે, તો ચારસો રૂપિયાનું મારું બિલ હતું, બરાબર છે? અને ચારસો રૂપિયા આપ્યા પછી પણ આવી ખરાબ વસ્તુ નીકળે છે અને ખરાબ નીકળ વસ્તુ નીકળ્યા પછી પણ આઉટલેટવાળા ભૂલ સ્વીકાર નથી કરતા અને એના બદલે એમ કહે છે કે અમારો ફ્લેવર એવો જ આવે છે.
અમે અહીંયા સંતુષ્ટિથી આ ચીઝ.